વાત કરીએ એક મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. Junagadhમાં વિજય સરઘસ પર પથ્થરમારાનો બનાવ બન્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. તો Junagadhમાં આજે નગરપાલિકાની ચૂંટણી ખતમ થતા જ Junagadhના ચીતખાના ચોકમાં પથ્થરમારાની ઘટના બની છે, જ્યાં વિજય સરઘસ નીકાળવામાં આવ્યું હતું. વોર્ડ નંબર આઠમાં કોંગ્રેસની જીત અને આપની હાર બાદ બે જૂથ વચ્ચે માથાકૂટ પણ સર્જાઈ હતી. વિજય સરઘસ નીકળતા નારેબાજી કરતા ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. પથ્થરમારામાં મહિલા કોન્સ્ટેબલને ઈજા થઈ છે, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો ત્રણ લોકોની પોલીસે અટકાયત પણ કરી છે. આ બનાવમાં જે લોકો ઘાયલ થયા છે તેમને હોસ્પિટલ સારવાર માટે ખસેડાયા છે. તો Junagadhના ચીતખાના ચોકમાં પથ્થરમારાનો બનાવ બન્યો છે. અહીંયા નગરપાલિકાની ચૂંટણીનું રિઝલ્ટ આજે જે સામે આવ્યું તેમાં વોર્ડ નંબર આઠમાં કોંગ્રેસની જીત અને આપની હાર. વિજય સરઘસ નીકળતા નારેબાજી પણ કરવામાં આવી હતી અને લોકો વચ્ચે ઝપાઝપી થઈ હતી.
ચૂંટણીના જે પરિણામો આવતા કોંગ્રેસના ઉમેદવારો જે આઠ નંબરની પેનલમાં વિજય થયેલા અને એને સરઘસ જે કાઢેલું, આ સમયે હારેલા આપના ઉમેદવારો જે હાર પચાવી ના પાડતા અચાનક આવેલા, પરંતુ આ પોઈન્ટ ઉપર ગર્વની ટીમ અને પોલીસ અધિકારી અને પોલીસની ટીમ હાજર હોય, તેથી આ સમગ્ર ઘટનાને મોટું સ્વરૂપ બનતા પોલીસની હાજરી અને સૂઝબૂઝથી અટકી ગયેલી છે. આ જે ઝપાઝપી થયેલી તેમાં જે ઈજાઓ થઈ છે તે હાલ સિવિલમાં સારવાર હેઠળ હોય અને આ બાબતે હાલ ફરિયાદ લેવાની તજવીજ શરૂ છે.
સંવાદદાતા હિરેન જોડાયા છે. હિરેન, આજે રિઝલ્ટ આવ્યા બાદ અચાનક જ પથ્થરમારાની ઘટના બની, આ ઘટનાને લઈને શું જાણકારી?
એના વાત કરવામાં આવે તો વોર્ડ નંબર આઠ ની અંદર કોંગ્રેસની પેનલનો વિજય થયો હતો અને વિજય સરઘસ તેમના વિસ્તારમાં ફરી રહ્યું હતું, ત્યારે અચાનક જ પથ્થરમારો થયો અને પથ્થરમારામાં અનેક લોકો છે તે ઈજાગ્રસ્ત થયા, પોલીસ કર્મીઓ પણ ઈજાગ્રસ્ત થયા છે. આ ઘટના બાદ તાત્કાલિક પોલીસ પણ સરઘસની સાથે જ હતી, તેથી એ મોટો બનાવ બનતા અટક્યો છે. પરંતુ જે ઈજાગ્રસ્ત છે તેઓને હાલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે કોંગ્રેસના આગેવાનો છે તેઓનો આક્ષેપ છે કે જે આપની હાર થઈ, આપ આમ આદમી પાર્ટીના ઉમેદવારોની હાર થઈ અને તેઓ હાર ન પચાવી શકતા સમગ્ર ઘટનાને અંજામ આપ્યો છે, હુમલાનો પ્રયાસ કર્યો અને હુમલામાં ઈજાગ્રસ્ત પણ લોકો બન્યા હતા. આ અંગે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જી.
જી હિરેન, આભાર.